હું શું કહું, ભવિષ્યમાં હું કોઈક દિવસ તારા જોડે દગો કરું તો તું મને માફ કરી દઉં ને?
તો હા, માફ તો કરી જ દઉં ને, મરેલા માણસને કોણ માફ ના કરે.
અરે ભાઈ, હું તો મજાક કરતો હતો.
પણ હું મજાક નથી કરતી.
सवालिया निशान थे उनकी पोजीशन में जब हेनरिक्स ने रन बनाए थे कि क्या उनकी जगह बनती है, मगर वो कप्तान।
અરે હું શું કહું, સાંભળો છો?
અરે મેચ ચાલુ છે ને ટીવી શું લેવા બંધ કરી દીધી તે?
મેં તમને એકવાર કીધું કે સાંભળો છો તો સાંભળતા તો છો નહીં, અને ટીવીમાં એવી રીતે ઘૂસી ગયા છો ને કે જાણે તમે સ્ટેડિયમમાં બેઠા હોય.
અલે અનુપમા સિરિયલ ચાલુ થાય એટલે તું કેવી ટીવીમાં ઘૂસી જાઉં છું મેં જોયું છે, અને પાછી મને સલાહો આલું છું.
તમે જેટલા મેચમાં ઘૂસી જાવ છો ને એટલી તો હું સિરિયલમાં નહીં ઘૂસી જતી, અને તમે તો ટીવીમાં એવી રીતે જોઈ રહ્યા છો ને જાણે કે તમારે કેચ પકડવાનો હોય.
હમણાં હવે અનુપમામાં કોક મરી ગયું હતું તો મને ખબર છે ઘરમાં મોકણ મોડી હતી તે.
ઓહો, સિરિયલ તો જોતા નહીં અને સિરિયલની આટલી બધી ખબર છે?
અરે તું આખો દાડો જોતી હોય તો મારી નજર ના જાય, ઓખો બંધ કરીને બેહી રહું. અને હું સિરિયલ જોઉં છું એમ તું મેચ જો.
ખોટા લમણા ના લો, લો આ મેચ જુઓ. અને મને મેચમાં કઈ સમજણ પડતી નહીં.
મને સિરિયલમાં કઈ ટપ્પો નહીં પડતો તો એ જોવી નહીં પડતી મારે.
હું શું કહું, મારે મારા ઘેર રહેવા જવું છે પણ મેળ નહીં આવતો.
કેમ મેળ નહીં આવતો?
મને ચિંતા તમારી થાય છે, ઘરમાં કચરા પોતું.
હવે ચિંતા ખરી? અલે હેડ ને હેડ, કેટલી વાર યાર લગનમાં મોડું થાય છે.
પણ એમને ફોન કરીને તો પૂછો કેટલે પહોંચ્યા.
અરે ભાઈ મેં એને પૂછ્યું ભાઈ હેડ ને, એ તો પહોંચશે ને પહોંચવું હશે તો આપણા પહોંચવાનું કરો ને ભાઈ, તું તૈયાર થાય તો પહોંચીશું ને.
હું શું લેવા તૈયાર છું? તમને મેં કીધું તું કે મને નવા કપડાં લઈ આલો એમ.
તો નવા કપડા વગર બીજા કપડા નહીં ઘરમાં?
બધા એક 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 વાર પહેરી લીધા છે.
વાહ ભાઈ વાહ, એક એક વાર પહેરે ગજબ કહેવાય. અરે બે વાર પહેરાય, ત્રણ વાર પહેરાય, કપડું ફાટે ત્યાં ઊંધીએ પહેરાય.
ના, અમારા સ્ત્રીઓમાં એવું ના હોય, એકનું એક કપડું 10 વાર પહેરવાનું ના હોય.
અમે નહીં પહેરતા?
તમે તો પહેરો. કોઈ બૈરાને જોયું એકનું એક કપડું 10 વાર પહેરે? જોયું તમે?
તો કોઈ બાપો ધ્યાન નહીં રાખતું, મને ખબર નહીં, તારું નહીં ખબર નતું કેટલી વાર પહેરવું જોઈએ, બીજાનું ધ્યાન રાખવાની જુડું છું.
બધા બૈરાઓ એકબીજા બૈનું ધ્યાન રાખતી હોય.
ગજબ હો તમારા બૈરાઓ, પણ પુરુષો કોઈ ધ્યાન ના રાખે એટલે આપણે ચાલો હો, જે હોય પહેર લેવાનું.
તો પુરુષને મને જોવાની છે કે બૈરાઓને જોવાની છે મને?
તો મેલને પણ આપણે કોમ્પિટિશન કરવાની છે, કોણ સારું દેખાય એમ ત્યાં.
હા, મારે કરવાની છે કોમ્પિટિશન.
એ લોકોને થાળીમાં જ રસ હશે, કપડામાં રસ ના હોય, ખાવામાં.
થાળીમાં રસ તો તમને એકને જ હોય છે. અત્યારે આ એ જ જોતા હતા કે જમણવાર ક્યારે છે, કેટલા વાગે છે એ તો કહો.
સાડા જોઈએ
જોયું ને, મને ખબર હતી કે એ જ જોશો તમે ને એ જ લખેલું છે 6:30 વાગે.
તો આખું ગામ એ જ જુઓ ભાઈ, તમે બધું તમે કપડો જુઓ, જાઓ તૈયાર થો ફટાફટ હેડો.
મારા જોડે કપડાં નથી. મેં કીધું ને, મેં તમને કાલે જ કીધું હતું કે મને નવા કપડાં લઈ આલો તમે.
અરે કેટલા કપડાં છે તારી જોડે, કેટલા બધા કપડાં તારી જોડે?
કેટલા છે મને બતાવો તમે.
બતાવું પછી આય.
હા, ચોક્કસ આ 110% આવ્યું. પણ
આ જો, આ કેટલા ડ્રેસ છે, આ જો, હે આનું લેબલ જો, હજી પડીકા પેક છે.
આ બધા લેબલ વાળા કપડાં લઈને એ તો પછી મને કલર જ નહીં ગમે એટલે મેં પહેર્યા જ નહીં.
ઓલા 4-4 5-5 હજાર રૂપિયાના ડ્રેસ છે અને તું કે કલર નહીં ગમતો તો શું જોઈને લાવી હતી તું?
એ તો ખાલી એમ ગઈ હતી ને બેનપણી જોડે, તો બેનપણી એમ કીધું કે હારો હશે તો લઈ દીધો.
લે આટલા કપડાં છે ને તું કે મારા જોડે કપડાં નહીં. અમુક કપડાં તો તે એકેય વાર પહેર્યા નહીં.
પહેર્યા છે બધા, એક વાર પહેર્યા છે.
તો આ બધા લેબલ વાળા શું કેમ ના પહેર્યા હતા તે? હજી આને અડી નહીં, આને અડી નહીં, આને અડી નહીં.
આ તો સીવલેસ છે, તો લગનમાં થોડી સીવલેસ પહેરીને જવાનું.
આજ પછી મારા છે ને કપડાની મગજમારી ના જોઈએ ને. હવે કપડાં છે ને તું લાયે ને એ હું જોઈએ તું પહેરું છું કે નહીં.
હા તો જુઓ ને, મેં કે ના પાડી?
તો આ પહેરો આજે, પહેર લે, લે આ પહેર લે.
પણ આ તો બાય વગરનું છે, બાય વગરનું પહેરવાની તમે જ ના પાડો છો.
ના પણ પહેર લે, હું કહું છું ને પહેર લે, પહેર લે.
પણ માર નહીં પહેરવું, આ ઠંડી છે.
બહાના જોઈએ છે નવા કપડાં લાવવાના, કપડાની ભૂખ. કેટલા કપડાં આખી દુકાન કરી એટલા ડ્રેસ છે. આ આખું ભરેલું, એ આખે આખું ભરેલું.
હા, મને ભૂખ છે.
આ શિયાળાના, ઉનાળાના, ચોમાસાના, જાત જાતના કપડાં જોઈએ ભાઈ તારા.
આ તો તમે લાવો ને જાત જાતના કપડાં, મને એકલી નહીં ગમે.
આ લગ્નના કામ કર ભાઈ, હું લગ્નમાં એકલો જઈ આવું છું, તું રવા દે, આ જ નહીં. અને કપડાની તો માં પંક્તિ જ નહીં.
હું શું લેવાના આવું? હું તો લગનમાં આવવાની જ છું.
તો આ ખાવાનું છે તે ઘરમાં ભરી ભરીને રાખવાનું કપડો છે, કપડાની રીતે હોય યાર. હદ કરી નાખી તમે તો.
હારું, હું આમાંથી ગમે તે એક પહેર લઉં છું, પણ કાલે મને નવા લઈ આવવાના.
એટલે હજી તો કપડો કપડો કરે છે, થોડું સમજવાનું હોય. વાત કરે છે તે.
પહેર લઉં છું આવું, હવે બંધ થઈ જજો.
હા,
લો હેડો લગનમાં.
કેમ તૈયાર ના થઈ તું?
ના, હું આજ કપડાં પહેરીને આવે બસ.
તો તને શરમ આવશે ને.
ના ના, નહીં આવે. અને હું તમને હવે ખર્ચો નહીં કરાવું બસ.
તો આટલું સમજતા હોય તો પુરુષ તમારા માટે મહેનત કરે છે, આ બધું નહીં લઈ આલતો હું તને.
હારું, હવે નહીં, વરસમાં એક જ વાર લઈ આપજો બસ. આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.
કેમ ઉદાસ છો આટલા બધા?
ઉદાસ નહીં, થોડું ટેન્શન છે.
શેનું ટેન્શન પાછું?
અરે ATM માંથી પૈસા ઉપાડીને ઘેર આવવા નીકળ્યો, પાકીટ પડી ગયું.
તે મળ્યું કે નહીં?
અલ્યા ભાઈ નહીં મળ્યું. મળ્યું હોય તો ટેન્શનમાં આવું કેમ? આવા સવાલ પૂછું છું.
હાવ બુદ્ધિ નહીં તમારામાં. એક પાકીટ નહીં હાચવી શકતા? અને કેટલા પૈસા ઉપાડ્યા હતા તમે?
6000 રૂપિયા હતા.
ખબર જ નહીં પડતી. અને શું લેવા આટલા બધા પૈસા ઉપાડ્યા હતા?
અરે ભાઈ દિવાળીનું બોનસ આવ્યું હતું, મેં કીધું 6000 રૂપિયા ઘેર લઈ જાઉં તો ખરીદી કરવા થાય.
કરી નાખી બધાની દિવાળી તમે તો, ઠેકાણા જ નહીં તમારા. લો હેડો હવે જમી લો.
માર નહીં જમવું, માર મૂડ નહીં આજે, તું જમી લે.
હું કંઈક વધારે જ બોલી ગઈ એમના. એમાં આટલું બધું ટેન્શન શું લેવા લો છો? ગાંડા થઈ ગયા છો તમે?
6000 રૂપિયા હતા, કેમની કરવાની દિવાળી?
દિવાળીનું ટેન્શન તમે શું લેવા લો છો? અને ઓલરેડી મારા જોડે તો કપડાં પડ્યા જ છે, અને મેં જે બચાયા છે એમાંથી તમારા કપડાં અને દિવાળીનો સામાન લઈ દઈશું આપણે.
સારું, વાંધો નહીં.
અને 6000માં આટલું બધું ટેન્શન લો છો તમે. મને પૈસા નહીં વાલા, મને તમે વાલા છો.
આ નવરાત્રીમાં 10એ 10 દિવસ આપણે પાર્ટી પ્લોટમાં જવાનું છે.
કેમ પાર્ટી પ્લોટમાં? સોસાયટીમાં કઈ તકલીફ છે? સોસાયટીમાં જ મજા આવે.
ભલે તમને સોસાયટીમાં મજા આવે, પણ મને મજા નહીં આવતી.
તો તું જજે પાર્ટી પ્લોટમાં, હું સોસાયટી મૂકીને ક્યાંય જવાનો નહીં.
સારું ના આવતા. અને તમને સોસાયટીમાં ક્યાં રસ છે ને એ બધી મને ખબર છે.
એટલે તું મને કહેવા શું માગું છું?
હું તમને કશું કહેવા નહીં માંગતી, પણ તમને જેનામાં રસ છે ને એને જ એવું કીધું છે કે આપણે પાર્ટી પ્લોટમાં જઈશું.
હા તો જજો ને ભાઈ.
હા તો અમે તો જઈશું જ ને પાર્ટી પ્લોટમાં, તમે ગુસ્સો ના કરશો. અને કેવો લાગે મારો પ્લાન?
મારું બૈરું મારા જોડે એવા એવા કાવતરા કરે છે ને ભાઈ. શું થયું?
આ બાજુવાળી
હા તે
નવાઈનું એસી નખાવાની છે ને તે આજે ફોર્મમાં હતી.
ફોર્મમાંથી એટલે એસી નવું નખાવા છે?
હા, ઉનાળો આવે ને પેલા એ કહેતી હતી કે એસી નખાવાનું છે.
હવે અત્યાર સુધી તો આપણા જોડે પડી રહેતી હતી ખાટલા બહાર.
તો અત્યારે ડંફાસી શું મારતી હતી કહું તમને, કે અમારા પપ્પાને તો એસી વગર ના ચાલે કે. અત્યાર સુધી તો ધાબે આપણા જોડે પડી રહેતી હતી, ખબર છે ને તમને?
તો એન પપ્પાને એસી વગર ના ફાવે તો એન પપ્પો હવે લોન ના હપ્તા ભરશે જોજે.
મારે એ બધું નહીં ખબર. આપણે ઉનાળો આવે ને એ પહેલા આપણે ઉપર ને નીચે બે જગ્યાએ એસી નખાઈ દઈએ.
એટલે તું એ મને લોનો ભરતો કરી દે ને, તાર ઘેર કઈ દે તારે બહુ એસી પડી રહેવું હોય તો.
અરે મારા પડી નહીં રહેવું, પણ મારે એને બતાવી દેવું છે કે અમે એસી લાવવાનું છે.
અરે એટલે એને બતાવવામાં તું મને બતાવી દે, એને એનો ભગવાન બતાવશે.
સારું તો આપણે એક કામ કરીએ, સોલરે નખાઈ દઈએ, બરાબર? એટલે એસી નું લાઇટ બિલ ના આવે ને.
એટલે અહીંયા એસી ના હપ્તા ભરવાના ફાંફા છે ને તું સોલરની જોડું છું.
બધી વસ્તુ તમારા કંકાસો લોકો એસી લાવવા માંડે, આપણે આ પંખામાંથી ઊંઘી રહીએ છીએ.
ભાઈ આપણે તો કુદરતી હવા બરોબર છે, ધાબો પડી રહેવાનું. તારે બધાને એમ જ કહેવાનું કે ભાઈ અમને તો છે ને કુદરતી હવામાં જ ઊંઘવાની મજા આવે, આ બધી હવામાં ના સારું, શરીર માટે સારું નહીં, સમજી?
ના પણ હવે મારે એસી જોઈએ છે, એ લાવે છે ને એટલે આપણે જોઈએ એટલે જોઈએ, બરાબર?
એ ના લવાય લે, ગોડા જેવી વાતો કરું છું તું.
આખી સોસાયટી બધાને એસી છે, આપણા ઘરે એસી નહીં ખાલી.
અલ્યા એ બધા ખાલી દેખાડા કરે છે, તું સમજણ નહીં પડતી તને. આપણે એવો દેખાડો કરીશું તો લોનનો હપ્તા ભરશે કોણ? અને તારી હલકી છે, તને સમજણ નહીં પડતી? કાયમ જોતી નહીં હતી તો ગાડું એ લેવડાવશે જો તું લોન કરીને.
એને ક્યાંથી પૈસા આવતા હશે? ઉપરથી પૈસા આવે છે.
એ તો જમીનો બધી આ ઉલાળશે જોજે.
હે, ક્યારે વેચી મારી જમીન?
હલકું મોડા હોય ને એટલે બધું વેચે.
એને જમીન વેચી મારી?
મને શું ખબર, તું લઈને આવી સમાચાર એસી ના તો હું લાવ્યો.
તો તમે જમીનની વાત ખોલી.
અને પાછી કાંઈ કાંઈ થઈને આવે છે, એટલે એ એસી લાવે છે, હપ્તા એ ભરશે, એમાં તું ચમ ગુસ્સામાં ભરું છું?
અરે તમે નહીં લાવી આલતા એટલે બધાના ઘેર થઈ ગયા.
આપણે ધાબે નહીં ઊંઘતા મસ્ત જે મજા આવે છે.
મારા ધાબે બાબે ઊંઘવું જ નહીં, બરાબર?
તો તમારે લાવવું હોય લઈ આવજો.
આખું ગામ ઉનાળામાં મસ્ત એસી મૂંઘ અને અમને ઊંઘાડો ધાબે તમે.
હવે આખું ગામ બહાર ધાબે જ ઊંઘે છે મસ્ત ઠંડા પવનમાં, તમારે એસી જોઈએ છે. અને એના વાદે ચડે ને તો બધું છાપરો નહીં રહે આપણે.
એવું કશું ના થાય.
અરે શું કશું ના થાય, બધું વેચાઈ જાય.
કશું તો તમારથી નહીં થતું. આ બાજુવાળા એસી તો નખાવડાવવાના છે, તમારથી એ નહીં થયું. આખી જિંદગી શી ખબર કર્યું શું તમે?
ચક અમારે આવી અમે આ રૂપ આવ્યું છે, પેટ ભરીએ છીએ ને એ બધું કર્યું અમે.
હા તો અમે તમને નહીં બની આલતા? તમે પેટ શેનથી ભરો છો? હું બની આલું છું ત્યારે તમે ભરો છો.
મેલ નહીં યાર, એસી એસી કરીને લમણા લઉં છું અને જાતે કમાઈ લાવો, બહુ એટલો બધો હવા દો તો.
તમે પૈણી લાયા હતા ને મને, તો હવે તમે જ એસી નખી આલો, બરાબર?
હા, તને પૈણી લાવ્યો છું એટલે એવું કઈ કરાર નતો કર્યો કે તને ઘેર લાવું પૈણીને એટલે એસી લઈ આવવાનું.
લઈ આલવું એ પડે.
હા તો મેં ક્યાં ના પાડી, પણ
આટલી દાળ ઉનાળો આવે ને એટલે ગરમીમાં રાંધવું પડે છે રસોડામાં, એકલી બાફ મારતી હોય છે.
આ તે રસોડામાં એને ખાઈ આલું એસી, બધા દરેક રૂમમાં એસી,
રસોડામાં નહીં નખાવું, આપણે રૂમમાં નખાવું ને તોય સારું છે.
દરેક રૂમમાં એસી નખાઈ આલું.
હા તે નખી આપો ને, આભાર તમારો.
રાજકુમારી, રાજકુમારી હેતલજી.
શું હસો છો?
તું હસું છું, હું હસું છું. રાજકુમારી હેતલજી
મને બહુ ગમે આવું બોલો ને તો તમે.
એસી. ચાલ સોના મને બહાર ખાટલો નાખીને બે
તમે તો કઈ વાત જ ના કરો.
રાજકુમારી.
આપણા સામે ભાભી લેવા આવ્યા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે આ ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આજ મહેંદી મુકાઈ છે, જમવાનું બનાવવાનો મેળ નહીં આવે.
તે કઈ ખુશીમાં મહેંદી મુકાઈ છે?
આપણા ઘરના લગ્ન આવે છે તો મહેંદી મુકાવું કે નહીં?
ઓ, ઘરના લગ્નના તો 10 દિવસની વાર છે, કેમ અત્યારથી?
ભલે ને વાર છે, પણ લગ્નનો આનંદ અમને અત્યારથી છે.
હા તમારો આનંદ. હવે 10 દિવસ તો કામ નહીં થાય ને ઘરનું.
તો નહીં જ કરવાનું ને. આટલી સારી મહેંદી મુકાઈ છે તો જતી ના રે.
વાંધો નહીં, 10 દિવસ કચરા પોતુનું વાસણ હું કરી લે.
ના, તમારે શું લેવા કામ કરવાની જરૂર છે?
તો પછી તને ખબર ના પડે? વેળા સતી મહેંદી મુકાઈ દીધી, કલર જતો રહે એવો ખ્યાલ નતો તને?
લગ્નમાં બૈરાન કેવી રીતે તૈયાર થવું ને તમારે શીખવાડવાની જરૂર નહીં. અને હા, મહેંદીન કલર ના આવે ને પછી તમારી વાત છે.
કે મહેંદીન કલર ના આવે તો શું થાય?
મહેંદીન કલર ઘાટો આવે ને તો તમે મને પ્રેમ કરો છો. જો મહેંદીન કલર આછો આવે ને તો તમે મને પ્રેમ નહીં કરતા, એવું સમજવાનું.
તમારે મહેંદીન કોણ ખરાબ નીકળે એમાં મારા પ્રેમ ઉપર કેમ શંકા કરવાની?
કોઈ તો કે મહેંદીન કોન તો સારો જ હોય, તમે પ્રેમ ઓછો કરતા એમાં મહેંદીન કોનનો શું વાંક?
અરે હવે એવું કંઈ ના હોય, મહેંદીના કલર ઉપર થોડી પ્રેમ નક્કી થાય. આ રિયા ભાભીને કેટલો લાલચોળ કલર આવે છે.
રિયા ભાભીના લાલચોળ કલર આવે છે એ તમે ક્યાંથી જોઈ આયા? અને હા, એમને કઈ રીતે લાલચોળ કલર આવે છે ને એ મને બધી ખબર છે.
અરે પરમ દિવસે લગ્નમાં જવા નીકળે ને એટલે મેં જોયું તું.
ના, પણ કલર આવવા દો પછી તમારી વાત છે. જો આછો કલર આવ્યો ને તો ભલે મહેંદીન કલર લાલ આવે કે ના આવે, પણ તમે 100% લાલ થઈ જશો.
એ ભગવાન, આની મહેંદીનો કલર લાલ આવી જાય, નકર હું પાટાપિંડી હાથે લગ્નમાં જઈ નહીં સારું લાગે.